દહીંમાં મીઠું નાખીને ખાવું જોઈએ કે સાકર નાખીને ખાવું જોઈએ? આયુર્વેદ આ બાબતે શું કહે છે? તો મિત્રો, દહીંને આયુર્વેદમાં દધી કહેવામાં આવે છે અને આયુર્વેદની ભાવપ્રકાશ સંહિતામાં દધિવર્ગ નામનો આખો અધ્યાય આપેલો છે. તેમાં આચાર્ય ભાવમિશ્ર કહે છે કે સસર્કરમ દધિ શ્રેષ્ઠમ તૃષ્ણા પિતાસ્ત્ર દાહજીત. દહીંમાં સાકર નાખીને લેવું તે શ્રેષ્ઠ છે. દહીંમાં સાકર નાખીને લેવાથી તે વધારે પડતી તરસ લાગતી હોય તેને ઓછી કરે છે, સાથે જ પિત્તદોષ અને બળતરામાં ખૂબ ફાયદો કરે છે. માટે આયુર્વેદ મુજબ દહીંમાં સાકર નાખીને લેવાથી અદ્ભુત ફાયદા થાય છે. પણ જુઓ, આયુર્વેદ મુજબ દહીંની તાસીર ગરમ છે, સાથે જ મીઠાની તાસીર પણ ગરમ છે. માટે જ્યારે આપણે દહીંમાં મીઠું નાખીએ છીએ ત્યારે તેની તાસીર વધારે પડતી ગરમ બને છે અને તે શરીરમાં પિત્ત દોષને વધારે છે. માટે આયુર્વેદ મુજબ હંમેશા દહીંમાં સાકર નાખીને લેવું જોઈએ, મીઠું નાખીને નહીં. શું આ વાત તમે જાણતા હતા? અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવો.